આવનારી 15 મે ગુરુ ગોચર પરિવર્તનના લીધે ખુલશે આ 3 રાશિના કિસ્મત. guru gochar દરમિયાન આ ખાસ વિડીયોમાં તમે એ જાણશો કે guru gochar 2025ના તમારી રાશિ મુજબ તમારા જીવનમાં કઈ રીતનો પ્રભાવ પડશે, તમારા જીવનમાં કયા ખાસ જગ્યાએ એ ગુરુ ગોચરની તમારી રાશિ પ્રમાણે સારા કે ખરાબ પ્રભાવ જોવા મળી શકે છે. અને એની સાથે તમે એ પણ જાણશો કે ગુરુ ગ્રહની અનુકૂળતા મેળવવા માટે તમારે આ વર્ષે કયા ઉપાય કરવા જોઈએ. તો ચાલો આગળ વિસ્તારથી જાણીએ કે guru gochar 2025નો તમારી રાશિ માટે શું પ્રભાવ હશે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. ગુરુ ગ્રહ જે દેવગુરુના નામથી પણ ઓળખવામાં આવે છે અને વૈદિક જ્યોતિષમાં સૌથી વધારે શુભ ગ્રહની માન્યતા મળેલી છે. એવી માન્યતા છે કે guru gochar 2025 પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિથી જે ભાવને જોશે એના ઉપર એમની અમૃત જેવી નજર એ ભાવના ફળમાં સારો વધારો કરશે. ગુરુ એ શુક્રના આધિપત્યવાળી એટલે કે વૃષભ રાશિમાં પાછલા વર્ષમાં ગોચર કરી રહ્યા છે અને હવે 15 મે 2025 એટલે કે 15/5/2025ના દિવસે વૃષભ રાશિથી નીકળી એટલે વહેલી સવારે રાત્રે 2:30 બુધની સ્વામિત્વવાળી રાશિ એટલે કે મિથુન રાશિમાં ગોચર કરશે. ગુરુનો આ ગોચર લગભગ 13 મહિના સુધી એક જ રાશિમાં હોવાને કારણે આ શનિ પછીનો બીજો મંદ ગતિથી ચાલવાવાળો ગ્રહ છે. ગુરુ ગ્રહ એ દેવતાઓનો ગુરુ પણ કહેવામાં આવે છે. આ કુદરતી રૂપથી શુભ ગ્રહ છે. આના સિવાય આ ધન રાશિ અને મીન રાશિનો પણ સ્વામી છે. ગુરુ કર્ક રાશિમાં પોતાની ઉચ્ચ અવસ્થામાં હોય છે, છતાં મકર રાશિમાં પોતાની નીચ અવસ્થામાં માનવામાં આવે છે. એક અનુકૂળ ગુરુ લોકોના જીવનમાં બાળક, સંતાન સુખ, સુખ સંપત્તિ, સારું ભવન એટલે કે મકાન, પૈસા, સમૃદ્ધિવાળું લગ્ન જીવન વગેરે બધું આપે છે અને લોકોને સમાજમાં સન્માન પણ આપે છે. વર્ષ 2025 દરમિયાન દેવગુરુ મે મહિનામાં મિથુન રાશિમાં ગોચર કરશે. 19 ઓક્ટોબર 2025ની બપોરે 12:57 ગુરુ મહારાજ મિથુન રાશિથી નીકળી અને ચંદ્રમાના સ્વામિત્વવાળી રાશિ એટલે કે કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જેમાં એ તેમની ઉચ્ચ અવસ્થામાં હોય છે. અને આ જ કર્ક રાશિમાંથી 11 નવેમ્બર 2025ની સાંજે 6:31 ગુરુ મહારાજ વક્રી થઈ જશે અને પછી એ વક્રી અવસ્થામાં 4 ડિસેમ્બર 2025ના રાતના સમયે 8:39 ફરીવાર મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ રીતે આ વર્ષ 2025 દરમિયાન દેવગુરુ વૃષભમાંથી નીકળીને મિથુન રાશિ, પછી મિથુન રાશિમાંથી નીકળીને કર્ક રાશિમાં અને ફરી કર્ક રાશિમાંથી નીકળી અને વક્રી અવસ્થામાં મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ દરમિયાન જ્યારે ગુરુનો મિથુન રાશિમાં ગોચર હશે તો 9 જૂન 2025ની સાંજે 4 વાગ્યે અને 12 મિનિટથી ગુરુ અસ્ત અવસ્થામાં આવશે, જેને ગુરુનું તારાબળ ડૂબવું પણ કહેવામાં આવે છે. અને 9 જુલાઈ 2025ની રાત્રે 10 વાગ્યે અને 50 મિનિટ આ પોતાની ઉદય અવસ્થામાં ફરીવાર ગુરુ આવશે, જેને ગુરુનું તારાબળ ઉદય પણ કહેવામાં આવે છે. ગુરુની અસ્ત થવાની અવસ્થા એ અનુકૂળ નથી માનવામાં આવતી અને આ દરમિયાન બધા જ કામોને કરવાની શાસ્ત્રમાં મનાઈ હોય છે, કારણ કે ગુરુ જ બધા કામોને કરવાવાળો ગ્રહ છે. એમના અસ્ત હોવા પર મંગલ કાર્ય જેમ કે લગ્ન, વાસ્તુ, સગાઈ વગેરે શુભ કર્મ પણ રોક લાગી જાય છે. વિશેષમાં જો તમે તમારી કુંડળીનું વિશેષ માર્ગદર્શન કરાવવા માંગતા હોવ તો અમારો સંપર્ક કરી શકો છો. તમારી ડિટેલ્સમાં જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ મોકલવાનું રહેશે, એટલે માર્ગદર્શન કરી આપવામાં આવશે, પણ પહેલાં કોલ કરવો જરૂરી છે. હવે જાણીએ કઈ રાશિને થશે લાભ. તો મિથુન રાશિમાં આવીને ગુરુ મિથુન રાશિવાળા માટે ખાસ રૂપથી પ્રભાવશાળી ગ્રહ બની જશે. ત્યાંથી તુલા રાશિ અને પોતાની ધન રાશિ અને કુંભ રાશિ પર પોતાની અમૃત સમાન નજર નાખશે, જેનાથી નહીં ખાલી આ ત્રણ રાશિવાળાને પણ બીજી રાશિઓના લોકોના જીવનમાં પણ અલગ અલગ પ્રકારના શુભાશુભ પ્રભાવ જોવા મળશે. ગુરુ મહારાજ એક શુભ ગ્રહ છે, લોકોના જીવનમાં શુભતા લઈને આવે છે. ગુરુ આપણે સામાજિક માન્યતાઓ, ધર્મ અને આધ્યાત્મિક બળ આપે છે અને અધ્યાત્મ સાથે પણ જોડે છે અને આપણી અંદર ધર્મની વૃદ્ધિ પણ કરાવે છે. સાચા ખરાબને પાઠ પણ ભણાવે છે અને જણાવે છે કે જીવનમાં સારા સંસ્કારો અને સંસ્કૃતિનું સંયોજન રાખીને જીવનમાં શાંતિ રાખવી જોઈએ. કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવા માટે આપણે ગુરુ ગ્રહ તૈયાર કરે છે. તો guru gochar દરમિયાન આ ખાસ વિડીયોમાં તમે જાણજો કે guru gochar 2025ના તમારી રાશિ મુજબ તમારા જીવનમાં કઈ રીતનો પ્રભાવ પડશે, તમારા જીવનમાં ક્યાં ખાસ જગ્યાએ ગુરુ ગોચરની તમારી રાશિ પ્રમાણે સારા કે ખરાબ પ્રભાવ જોવા મળી શકે છે. એની સાથે જ તમે એ પણ જાણી શકશો કે ગુરુ ગ્રહની અનુકૂળતા મેળવવા માટે તમારે આ વર્ષમાં કયા ઉપાય કરવા જોઈએ. તો ચાલો આગળ વિસ્તારથી જાણીએ કે ગુરુનું ગોચર 2025નો તમારા રાશિ માટે શું પ્રભાવ હશે. તો સૌથી પહેલાં છે mesh rashi. મેષ રાશિમાં ગુરુદેવ ભાગ્યસ્થાન એટલે કે નવમા ભાવ અને વ્યય સ્થાન એટલે કે દ્વાદશ ભાવનો સ્વામી છે અને મિથુન રાશિમાં guru gochar 2025 હોવાથી તમે ધર્મકર્મના કામોમાં આગળ આવીને ભાગ લેશો.
ધાર્મિક યાત્રાઓ બહુ થશે. મિત્રોની મદદ તમારી સાથે રહેશે અને એમની સાથે સારી સારી જગ્યાએ ફરવા પણ જશો. આ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરશે. ગુરુના આ ગોચરના પ્રભાવથી તમારી અંદર આળસમાં વધારો થઈ શકે છે, જેનાથી તમે તમારા કામને ટાળતા રહેશો અને આનાથી તમારા કાર્યક્ષેત્રમાં, વ્યવસાયમાં અને જીવનમાં બધી જગ્યાએ રૂકાવટનો સામનો કરવો પડી શકે છે. માટે તમારે આ સમસ્યાઓમાંથી બચવા માટે પોતાની આળસને ત્યાગી અને બહુ મહેનત કરવી જોઈએ. તમારા ભાઈ બહેન સાથે તમારા સંબંધ મજબૂત થશે. આનાથી તમને ખુશી પણ ઘણી મહેસૂસ થશે. વ્યવસાયમાં ઉન્નતિના યોગ બનશે. ગુરુ મહારાજની નજર સાતમા, નવમા અને એકાદશ ભાવ ઉપર હોવાથી વેપારમાં ઉન્નતિ થશે. અંદરની સમસ્યાઓ દૂર થશે. આપણો વ્યવસાય પણ મોટો થઈ શકે છે અને આવકમાં પણ વધારાના યોગ બનશે. સામાજિક દાયરામાં વધારો થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. પિતા સાથે તમારા સંબંધ મધુર થશે. 19 ઓક્ટોબરે જ્યારે ગુરુ કર્ક રાશિમાં થોડા સમય માટે આવશે ત્યારે પરિવારમાં ખુશી અને પૂજા જેવા શુભ કામોમાં, કોઈના લગ્ન વગેરે કામો પૂરા થશે. એના પછી ડિસેમ્બરમાં મહિનામાં જ્યારે ગુરુ વક્રી અવસ્થામાં જ્યારે ત્રીજા ભાવમાં આવશે ત્યારે ભાઈ બહેનો સાથે સંબંધ એમાં કડવાહટ આવી શકે છે, વધી શકે છે અને કાર્યક્ષેત્રમાં સહકર્મીઓનો સ્વભાવ તમને ખૂબ પરેશાન કરી શકે છે. માટે તમારે સાવચેત રહેવું પડશે. હવે mesh rashi માટે શું ઉપાય કરવો જોઈએ? તો ગુરુવારના દિવસે સારી ગુણવત્તાવાળા પીળા કલરનો પુખરાજ અથવા તો સોનાની વીંટી ઉપર એ પુખરાજ બનાવી અને તમારી પહેલી આંગળીમાં ધારણ કરવો જોઈએ, જ્યાં સુધી આ ગ્રહનું ગોચર મિથુન રાશિમાં છે ત્યાં સુધી. હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે ગુરુદેવને આઠમા ભાવ અને એકાદશ ભાવનો સ્વામી માનવામાં આવે છે અને મિથુન રાશિમાં ગુરુનો ગોચર આવવાથી આ તમારી રાશિના બીજા ભાવમાં પ્રવેશ કરશે. ગુરુના આ ગોચરના પ્રભાવથી તમારી વાણીમાં ગંભીરતા આવશે. લોકો તમારી વાતોને ધ્યાનથી સાંભળશે અને માન અને સન્માન પણ આપશે. લોકો તમારી પાસેથી સલાહ માંગશે. પારિવારિક જીવનમાં સુખ સંતુષ્ટિ રહેશે, પરંતુ પૈસા ભેગા કરવામાં સમસ્યાઓ આવી શકે છે. તમે તમારી આવકમાં થોડો ભાગ બચત કરવામાં ઉપયોગ કરી શકો છો. અહીંયાથી ગુરુની નજર છઠ્ઠા ભાવમાં, આઠમા ભાવ અને દસમા ભાવ ઉપર રહેશે, જેનાથી પિતૃના એટલે કે તમારા પિતાના વેપારમાં ઉન્નતિ થશે. તમે તમારા પરિવાર સાથે વેપાર કરશો તો ખાસ ઉન્નતિ મળવાના યોગ બનશે.
નોકરી કરતા લોકોને પણ સારા નફાના યોગ બનશે. તમે ધર્મ કર્મ તો કરશો, સસુરાલ પક્ષ સાથે સંબંધ મજબૂત થશે અને એનાથી લાભ અને એ પ્રકારની મદદ પણ મળી શકે છે. વિરોધીઓથી તમને કોઈ નુકસાન નહીં થાય. ઓક્ટોબરના મહિનામાં જ્યારે ગુરુ મહારાજ કર્ક રાશિમાં આવશે ત્યારે તમારા ત્રીજા ભાવને પ્રભાવિત કરશે, જેનાથી ધાર્મિક યાત્રાઓનો યોગ બનશે અને પરિવારના લોકોની મદદ અને પ્રેમ મળશે. કાર્યક્ષેત્રમાં સ્થિતિ સારી હશે, પરંતુ ડિસેમ્બરના મહિનામાં જ્યારે વક્રી અવસ્થામાં જ્યારે 4 તારીખ અને ગુરુ ફરીવાર મિથુન રાશિમાં પ્રવેશ કરશે તો વાણીની પરેશાની તમને તમારા કામોમાં અસફળતા અપાવી શકે છે. પરિવારમાં અસંતુલન આવી શકે છે અને પૈસા ભેગા કરવામાં પણ સમસ્યા આવી શકે છે. ઘરમાં કોઈનો નાના બાળકનો જન્મ પણ થઈ શકે છે અને લગ્ન જેવા યોગ પણ થઈ શકે છે. હવે વૃષભ રાશિને શું ઉપાય કરવો? તો તમારે વૃષભ રાશિના જાતકોએ ગુરુવારના દિવસે પીપળાના ઝાડને અડ્યા વગર પાણી ચડાવવું જોઈએ. હવે મિથુન રાશિ. મિથુન રાશિ માટે ગુરુદેવ સાતમા ભાવ અને દસમા ભાવનો સ્વામી ગ્રહ છે. મિથુન રાશિમાં ગુરુનો ગોચર તમારા માટે ખાસ રૂપથી પ્રભાવશાળી રહેશે, કારણ કે આ તમારી જ રાશિમાં ગોચર કરશે. અહીંયા હાજર દેવ ગુરુ એમની નજર તમારા પાંચમા ભાવ, સાતમા ભાવ અને નવમા ભાવ ઉપર રહેશે, જેનાથી બાળક સંબંધિત સુખદ સમાચાર મળશે. જો તમે સંતાન પ્રાપ્તિ કે બાળક પ્રાપ્તિની ઈચ્છા રાખો છો તો તમારી આ ઈચ્છા પૂરી થઈ શકે છે. વિદ્યા અધ્યયન કરવામાં સફળતા મળશે, શિક્ષામાં ગમે તેવા પરિણામ મળશે અને તમને અભ્યાસ કરવાની ઈચ્છા થશે. લગ્નના પણ યોગ બનશે. જો તમારા લગ્ન નથી થયા તો તમારા લગ્ન થઈ શકે છે અને જેના લગ્ન થઈ ગયેલા છે એ લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ ઓછી થઈ જશે અને અંદરની સમજણ સારી થઈ જશે, જેનાથી તમારું લગ્ન જીવનનું સુખ વધારે મળશે. વેપારમાં ઉત્તમ ઉન્નતિનો યોગ બનશે. સમાજમાં મોટા લોકો અને ઈમાનદાર લોકો સાથે તમારી મુલાકાતો થશે, જેનાથી તમારા વેપારમાં સારો નફો અને ઉન્નતિ મળશે. ધાર્મિક કામોમાં તમને બહુ મોટી સફળતાઓ મળશે. તમારું નસીબ ઉન્નતિ એટલે પ્રગતિ કરશે અને તમારી પરેશાનીઓમાં કમી આવશે. ઓક્ટોબરના મહિનામાં જ્યારે ગુરુ મહારાજ બીજા ભાવમાં જઈને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરશે અને તમારા કામને વધારે સફળતાનો યોગ બનાવશે. ડિસેમ્બરના મહિનામાં વક્રી અવસ્થામાં તમારી રાશિમાં ગુરુનું આવવું આરોગ્ય માટે સમસ્યાને જન્મ આપી શકે છે. છતાં લગ્ન સંબંધો અને વેપારમાં ઉતાર ચઢાવની સ્થિતિના યોગ બનશે. તમારે ઉપાય આ કરવાનો છે કે ગુરુવારના દિવસે કોઈ પણ મંદિરમાં, શિવ મંદિરમાં ચણાની દાળનું દાન કરવાનું છે. હવે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ગુરુ મહારાજ છઠ્ઠા ભાવ અને નવમા ભાવનો સ્વામી છે.
guru gochar 2025 મુજબ આ તમારી રાશિથી દ્વાદશ ભાવમાં પ્રવેશ કરશે. આ રીતે ગુરુનું દ્વાદશ ભાવમાં જવું તમારા સારા કામમાં પૈસા ખર્ચ કરવાની પ્રવૃત્તિને વધારશે. તમે પૂજાપાઠ, ધર્મ, આધ્યાત્મિક તીર્થયાત્રાઓ અને સારા કામો ઉપર છતાં સમાજના ફાયદામાં ઘણા સારા કામ કરશો અને એની ઉપર પૈસા પણ ખર્ચ કરશો. આનાથી ખાલી નહીં તમને માનસિક સંતુષ્ટિ મળશે, પરંતુ સમાજ પણ તમને સન્માનિત નજરથી જોશે. ધાર્મિક યાત્રાઓ અને લાંબી યાત્રાઓના પ્રબળ યોગ બનશે. જો તમે દિલથી મહેનત કરી રહ્યા છો તો તમને વિદેશ જવાનો પણ મોકો મળશે અને તમે આમાં સફળતા પણ મેળવશો. આ દરમિયાન તમારે તમારા શરીર પર ધ્યાન આપવું પડશે. ગુરુ મહારાજ એમની નજર તમારા ચોથા, છઠ્ઠા અને આઠમા ભાવ ઉપર રહેશે, જેનાથી તમારા થોડા ખર્ચ વધશે અને તમે ઘરના વિષયમાં ખુશી મહેસૂસ કરશો. સસુરાલમાંથી પણ સારા સમાચાર મળશે. ઓક્ટોબરમાં જ્યારે ગુરુ મહારાજ તમારી રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા માટે સોના ઉપર સુહાગા જેવો સમય આવશે. તમને ઉત્તમ શિક્ષા, ઉત્તમ પૈસા, સંતાન એટલે કે બાળક, લગ્ન જીવન અને વેપાર, નસીબ વગેરેમાં બધામાં સારા પરિણામ મળશે. છતાં પણ નસીબ તમને રાજયોગ બરાબર પરિણામ આપશે. ડિસેમ્બરમાં વક્રી અવસ્થામાં જ્યારે ગુરુ દ્વાદશ ભાવમાં આવવાથી આરોગ્યની સમસ્યાઓ અને ખર્ચાઓ પણ વધારી શકે છે. તમારે આનો આજે ઉપાય આ કરવાનો છે કે ગુરુવારના દિવસે ભગવાન શ્રી હરિ એટલે કે વિષ્ણુ ભગવાનની ઉપાસના કરવી, વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રનો પાઠ કરવો. હવે છે સિંહ રાશિ. સિંહ રાશિ માટેના લોકો માટે ગુરુ તમારા પાંચમા ભાવ અને આઠમા ભાવનો સ્વામી છે. guru gochar 2025 મુજબ ગુરુ મહારાજ તમારી રાશિમાંથી એકાદશ ભાવમાં પ્રવેશ કરશે. આ તમારા માટે સારી સફળતાનો સમય હશે. આર્થિક ચુનૌતીઓ પૂરી થઈ જશે અને પૈસાનો રસ્તો સહેલો થશે. તમારી પાસે સારી આવક આવવા લાગશે. પૈસા સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થશે. ત્યાં બેઠેલા ગુરુ મહારાજની નજર તમારા ત્રીજા ભાવમાં, પાંચમા ભાવમાં, સાતમા ભાવ ઉપર રહેશે, જેનાથી અવિવાહિત લોકો માટે લગ્નના યોગ બનશે અને પ્રેમ સંબંધોમાં પ્રગૃઢતા મળશે. તમારા બાળકની પ્રગતિ થશે. જો તમારી બાળક પ્રાપ્તિની ઈચ્છા છે તો એ પણ આ સમયે પૂરી થશે. શિક્ષામાં તમને ઉત્તમ સફળતા મળશે. અચાનક પૈસાના લાભનો યોગ બનશે. કોઈ પણ સંપત્તિ જો વિરાસતમાં મળે તો એ તમને મળી શકે છે. ગુપ્ત પૈસા પણ મળી શકે છે. ભાઈ બહેનો માટે પણ આ સમય અનુકૂળ રહેશે અને એમની સાથે તમારા સંબંધ પણ મધુર રહેશે. ઓક્ટોબરમાં જ્યારે ગુરુ મહારાજ દ્વાદશ ભાવમાં કર્ક રાશિમાં ગોચર કરશે ત્યારે થોડી શારીરિક સમસ્યાઓ વધશે. તમારા ખર્ચમાં વધારો થશે અને ડિસેમ્બરમાં જ્યારે વક્રી અવસ્થામાં એકાદશ ભાવમાં આવશે ત્યારે પૈસાની પ્રાપ્તિ માટે તમારે ખૂબ કઠિન પ્રયત્ન કરવા પડશે, પ્રયાસ કરવા પડશે. મનની ઈચ્છા પૂર્તિમાં વિલંબ થઈ શકશે.
તમારે સિંહ રાશિને ઉપાય એ છે કે ગુરુવારના દિવસે પોતાના માથા ઉપર હળદર અથવા તો કેસર ચંદનનો ચાંદલો કરો. હવે કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકો માટે ગુરુ ચોથા ભાવ અને સાતમા ભાવનો સ્વામી છે. મિથુન રાશિમાં guru gochar 2025 દરમિયાન ગુરુ ગ્રહ તમારી રાશિમાંથી દસમા ભાવમાં પ્રવેશ કરશે. આ દરમિયાન તમને કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે વધારે આત્મવિશ્વાસનો શિકાર પણ થઈ શકો છો, જેનાથી તમારા બનતા કામ અટકી જશે. તમારે કાર્યક્ષેત્રમાં સમજદારી અને ચતુરાઈથી કામ લેવું જોશે. જે કામ તમને નથી આવડતું એની જિમ્મેદારી લેતા શીખો અને એ કામને શીખી અને આગળ વધો. પારિવારિક જિમ્મેદારીઓને નિભાવવા માટે તમારે આગળ આવવું પડશે, કારણ કે આ સમય તમારી જિમ્મેદારી નિભાવવા માટેનો સમય હશે. અહીંયાથી ગુરુ મહારાજ તમારા બીજા, ચોથા અને છઠ્ઠા ભાવને જોશે, જેનાથી પૈસા ભેગા કરવા માટે તમારે મહેનત કરવી પડશે. પારિવારિક સંબંધમાં મીઠા બનવા માટે તમારે તમારી તરફથી કોઈ કામ બાકી નહીં રાખવાનું. માતા પિતાના આરોગ્યમાં સારો સુધારો જોવા મળશે. પરિવારના લોકોમાં આપસી પ્રેમ અને સ્નેહની ભાવના વધશે. વિરોધીઓથી તમને કોઈ પરેશાની નહીં થાય. ઓક્ટોબર મહિનામાં જ્યારે ગુરુ મહારાજ તમારા એકાદશ ભાવમાં પ્રવેશ કરશે તો તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વૈવાહિક સંબંધોમાં પ્રગાઢતા આવશે અને પ્રેમ સંબંધ મીઠા બનશે. બાળકનું સુખ વધશે. વક્રી અવસ્થામાં ડિસેમ્બરમાં ગુરુ મહારાજ એકવાર ફરીથી દસમા ભાવમાં આવશે. આ દરમિયાન તમને કાર્યક્ષેત્રમાં બહુ સાવધાની રાખવાની જરૂર પડશે. તમારા માટેનો ઉપાય છે, તમારે ગુરુવારના દિવસે દેશી ઘી કોઈ પણ મંદિરમાં, એટલે શિવ મંદિરમાં અથવા તો અન્ય જે મંદિરમાં જરૂર હોય એવા મંદિરમાં દાન આપવું જોઈએ. હવે છે તુલા રાશિ. તુલા રાશિમાં ગુરુ ગોચરની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે ગુરુ તમારા માટે ત્રીજા ભાવ અને છઠ્ઠા ભાવનો સ્વામી છે. ચાલુ ગોચર કાળમાં તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે. નવમા ભાવમાં ગુરુનો ગોચર તમારી ધાર્મિક માન્યતાઓને વધારશે. તમે ધર્મ કર્મના કામમાં આગળ આવીને ભાગ લેશો. ધાર્મિક અને તીર્થયાત્રાઓ કરશો. તમને સંઘર્ષ કર્યા પછી અને વધારે મહેનત કર્યા પછી જ સફળતા મળશે અને ત્યારે જ તમારું કામ પણ થશે. જેટલી તમારી વધારે મહેનત હશે એટલા જ તમારા સારા પરિણામ તમને જોવા મળશે. ભાઈ બહેનની મદદ પછી તમારા કામમાં તેજી આવશે. અહીંયા હાજર ગુરુ મહારાજ તમારી રાશિ ઉપર, એટલે કે પહેલા, ત્રીજા અને પાંચમા ભાવ ઉપર નજર નાખશે, જેનાથી તમને શિક્ષા અને ઉચ્ચ શિક્ષામાં સારા પરિણામ મળશે. સંતાનનું સુખ મળી શકે છે. બાળક સંતાન પ્રાપ્તિના યોગ બનશે. ધર્મ કર્મમાં સફળતા મળશે અને પરિવારના લોકો સાથે સંબંધ શાંતિપૂર્ણ રહેશે. ઓક્ટોબરમાં ગુરુનું દસમા ભાવમાં જવાથી કાર્યક્ષેત્રમાં થોડી અલગ સ્થિતિ બનશે.
વધારે આત્મવિશ્વાસનો શિકારથી બચજો. વક્રી અવસ્થામાં ગુરુ ડિસેમ્બરમાં જ્યારે તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે તમારા કામમાં રૂકાવટો આવી શકે છે અને પિતાના આરોગ્યની સમસ્યાઓ પણ પરેશાન કરી શકે છે. તમારે તુલા રાશિને ગુરુવારનું વ્રત કરવું જોઈએ. આ તમારો ઉપાય છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે ગુરુ બીજા અને પાંચમા ભાવનો સ્વામી છે. guru gochar 2025 તમારા માટે આઠમા ભાવમાં ગોચર થવા જઈ રહ્યો છે. આ ગોચરને વધારે અનુકૂળ નથી માનવામાં આવતો, એટલે તમારે સાવધાની ખાસ રાખવી પડશે. તમારે કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડશે અને બનેલા કામ અટકી શકે છે. ભલે તમે ધાર્મિક કાર્યોમાં સારો અનુભવ મહેસૂસ કરો છો અને તમારે સારા આધ્યાત્મિક અનુભવ હોય, પરંતુ પૈસા સંબંધિત વિષયમાં તમારે પરેશાની ઉઠાવવી પડી શકે છે. પૈસાનું નુકસાન થઈ શકે છે. આરોગ્યમાં ગિરાવટ અને તમને પરેશાની આપી શકે છે. અહીંયા હાજર ગુરુ મહારાજ તમારા દ્વાદશ ભાવ, બીજા ભાવ અને ચોથા ભાવ ઉપર તમારી નજર નાખશે, જેનાથી સસરા પક્ષમાં, સસુરાલમાં શુભ સમાચાર જોવા મળી શકે છે. તમારા ખર્ચમાં વધારો થશે. વિદેશ યાત્રાના યોગ બની શકે છે. અચાનક ક્યારેક ક્યારેક પૈસાની પ્રાપ્તિ પણ થઈ શકે છે. આના કરતાં પણ વધારે પરિવારમાં સસુરાલના લોકોની દાખલગીરી વધી શકે છે. તો ઓક્ટોબરમાં ગુરુ મહારાજનું નવમા ભાવમાં ગોચરમાં બધા જ કામોમાં સફળતા મળશે. નસીબ મજબૂત થશે અને તમે સફળતા મેળવશો. નોકરીમાં બદલાવ થઈ શકે છે અને બીજી નોકરી સારી ઉન્નતિ સાથે મળી શકે છે. વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ ડિસેમ્બરમાં ફરી આઠમા ભાવમાં પ્રવેશ કરશે. આ દરમિયાન પૈસા અને આરોગ્યનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. તમારા માટેનો ઉપાય છે કે ગુરુવારના દિવસે શ્રી રામ રક્ષા સ્તોત્રનો પાઠ અવશ્ય કરજો. જો રામ રક્ષા સ્તોત્ર અમારા ચેનલમાં ઉપલબ્ધ છે, આઈ બટનમાં તમને એમની લિંક મળી જશે, તો ખાસ કરીને એનો રોજના માટે અથવા તો ગુરુવારે તમે એમનો પાઠ શ્રવણ કરી શકો છો. હવે ધન રાશિ. ધન રાશિના લોકો માટે ગુરુ મહારાજ બહુ મહત્વપૂર્ણ છે, કારણ કે આ તમારા રાશિના સ્વામી હોવાની સાથે સાથે તમારા ચોથા ભવનમાં, ચોથા ભાવમાં એટલે કે તમારા સુખ ભાવનો સ્વામી છે અને ગુરુનો ગોચર તમારી રાશિમાંથી સાતમા ભાવમાં થશે. આ ગોચર તમારા લગ્ન જીવન માટે મધુરતાનો સમય લઈને આવશે. તમારી અને તમારા જીવનસાથીની વચ્ચે અનબન ઓછો થઈ જશે અને સાથે પ્રેમ વધશે. એકબીજા માટે જિમ્મેદારી નિભાવવાનો ભાવ અને સમર્પણની ભાવના વધશે. જો તમે કોઈ વેપાર કરો છો તો એમાં પણ તમને સારી સફળતા મળી શકે છે. જમીન સાથે જોડાયેલી કોઈ જૂની ઈચ્છા પૂરી થઈ શકે છે અને તમે સંપત્તિ અર્જિત કરી શકો છો. અહીંયાથી ગુરુ મહારાજ તમારા એકાદશ ભાવ, પહેલા ભાવ અને બીજા ભાવને જોશે, જેનાથી યાત્રાઓમાં લાભ થશે.
તમારી આવકમાં વધારો થશે અને તેજી જોવા મળી શકે છે. તમારો નિર્ણય લેવાની આવડત સારી થશે, જેનાથી તમને ફાયદો થશે. ઓક્ટોબરમાં જ્યારે ગુરુ મહારાજ આઠમા ભાવમાં જશે ત્યારે તમને આધ્યાત્મિક અનુભવ થઈ શકે છે. સસુરાલ પક્ષ તરફથી કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ ડિસેમ્બરમાં સાતમા ભાવમાં ફરીથી આવી જશે ત્યારે લગ્ન સંબંધમાં આપસી શાંતિની કમી તમને પરેશાન કરી શકે છે અને વેપારમાં પણ ધ્યાન દેવાની જરૂર પડશે. તમારા માટેનો ઉપાય છે કે ગુરુવારના દિવસે ચાલુ કરી અને ગુરુ મહારાજના બીજ મંત્રનો નિત્ય જપ કરો. મકર રાશિ. મકર રાશિના લોકો માટે ગુરુ મહારાજ ત્રીજા ભાવ અને દ્વાદશ ભાવનો સ્વામી છે. ગુરુ ગોચર 2025 તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં થશે. આ ગોચર તમને ખાસ રૂપે સાવધાન રહેવાની સૂચના આપે છે, કારણ કે આ ગોચર દરમિયાન જ્યારે એક બાજુ તમને નોકરીના સારા પરિણામ મળશે, ત્યાં તમને આરોગ્યની સમસ્યાઓનો પણ સામનો કરવો પડશે. પેટ અને એસિડિટી, અપચો, પાચનતંત્ર સાથે જોડાયેલી સમસ્યાઓ અને વાસાની એટલે કે પાછળના પીઠના ભાગની સમસ્યાઓ, કોલેસ્ટ્રોલનું વધવું જેવી પરેશાનીનું કારણ બની શકે છે. આ સમય દરમિયાનમાં ખર્ચમાં પણ વધારો થશે અને તમારી આળસને છોડશો ત્યારે જ તમને સફળતા મળશે. વિરોધીઓ માથું ઉપાડવાની કોશિશ કરી શકે છે, પરંતુ ઓક્ટોબરમાં જ્યારે ગુરુ મહારાજ સાતમા ભાવમાં પ્રવેશ કરશે એ બધાની ઉપર તમે વિજય મેળવશો. આર્થિક સમૃદ્ધિ થશે, જીવનસાથીનો સહયોગ મળશે, તમારી નિર્ણય લેવાની આવડત પણ પ્રબળ બનશે અને તમારો વ્યવસાય પણ ઉન્નતિ કરશે. નોકરીમાં પણ ઉન્નતિના પ્રબળ યોગ બનશે અને પછી વક્રી અવસ્થામાં ગુરુના ડિસેમ્બર મહિનામાં ફરીથી છઠ્ઠા ભાવમાં આવવાથી આરોગ્યની સમસ્યાઓ પર ધ્યાન દેવાની જરૂર પડશે. તમારે ઉપાય એ છે કે ગુરુવારના દિવસે ગોળ અને ચણાની દાળથી કેળાના ઝાડની પૂજા કરવાની છે. હવે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ગુરુ મહારાજ બીજા અને 11મા ભાવનો સ્વામી છે. guru gochar 2025 તમારી રાશિમાંથી પાંચમા ભાવમાં જઈ રહ્યો છે. આ ગોચર તમને પૈસાના પ્રબળ યોગ આપશે. તમારી આર્થિક સમૃદ્ધિ વધશે, યોજનાઓમાં સફળતાઓ મળશે, મનપસંદ ઈચ્છા થશે, તમારી આવકમાં બહુ વધારે નફો થવાનો યોગ બનશે. જો તમે નોકરીમાં બદલાવ કરવા માગો છો તો તમને આ દરમિયાન એક સારી નોકરી પણ મળી શકે છે, જેમાં તમને સારો પગાર, તરક્કી પણ મળશે. અહીંયાથી ગુરુ મહારાજ તમારા નવમા, એકાદશ અને પહેલા ભાવને જોશે અને તમારી અંદર સારા સંસ્કારોમાં વધારો પણ થશે. તમારા બાળક પણ સંસ્કારી બનશે. શિક્ષામાં તમને ઉત્તમ સફળતા મળશે. ઉચ્ચ શિક્ષામાં પણ તમને સફળતા મળશે. તમે પૈસા કમાવા માટે તત્પર રહેશો. બાળક સાથે જોડાયેલી શુભ સૂચના તમને મળશે. તમારી આરોગ્ય સમસ્યામાં કમી આવશે.
નિર્ણય લેવાની આવડત પ્રબળ બનશે. આ ઓક્ટોબરમાં મહિનામાં જ્યારે ગુરુ મહારાજ છઠ્ઠા ભાવમાં આવશે ત્યારે આરોગ્ય સમસ્યાઓ વધી શકે છે અને તમારા ખર્ચમાં પણ તેજી આવશે. એના પછી જ્યારે ગુરુ મહારાજ વક્રી અવસ્થામાં પાંચમા ભાવમાં ડિસેમ્બર મહિનામાં આવશે ત્યારે તમને પ્રેમ સંબંધોમાં આવનારી સમસ્યાઓ માટે જાગરૂક રહેવું જોઈએ અને આર્થિક ચુનૌતીઓને છતાં આરોગ્ય સમસ્યાઓનો એમના પ્રત્યે પણ ધ્યાન દેવાની જરૂર પડશે. આ દરમિયાન નોકરીમાં પણ ઉતાર ચઢાવ આવી શકે છે, તો એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. હવે તમારી રાશિ માટે ઉપાય એ છે કે નિત્ય દર ગુરુવારના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો, ગુરુ સ્તોત્રનો પણ પાઠ કરજો. હવે મીન રાશિનું ફળ. મીન રાશિનું ફળ ગુરુ ગોચર તમારા માટે ખાસ રૂપે મહત્વપૂર્ણ રહેશે, કારણ કે ગુરુ મહારાજ તમારી રાશિના સ્વામી હોવાની સાથે સાથે તમારા કર્મ ભાવ એટલે દસમા ભાવનો સ્વામી પણ છે અને guru gochar 2025 તમારી રાશિમાંથી ચોથા ભાવને થવાનો છે. ગુરુના આ ગોચરથી જ્યાં એક બાજુ થોડા ઉતાર ચઢાવ જોવા મળશે, ત્યાં આપસી શાંતિની પણ કમી જોવા મળશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં સારી સફળતા અર્જિત કરી શકશો. તમે બહુ મહેનત કરશો, પૂરા ધ્યાનથી પોતાના કામને કરશો, જેનાથી તમારા પ્રદર્શનમાં સુધારો આવવાનો યોગ બનશે. ગુરુ અહીંયા બેસી અને તમારા આઠમા ભાવ, દસમા ભાવ અને દ્વાદશ ભાવમાં જોશે, જેનાથી ખર્ચમાં વધારો થશે, પરંતુ ખર્ચ સારા કામમાં થશે. તમારી આવકમાં વધારો કરશે અને સસુરાલ પક્ષ માટે પણ સારો સમય રહેશે. આ લોકોને આ સમય દરમિયાન થોડા સારા પરિણામ મળી શકે છે. તમે કામકાજ માટે એક શહેરથી બીજા શહેરમાં જઈ યાત્રા કરી શકો છો અને કામકાજ માટે યાત્રાના યોગ પણ બનશે. ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ જ્યારે પાંચમા ભાવમાં ગોચર કરશે ત્યારે એ સમય બાળક અને આર્થિક સમૃદ્ધિ માટે સારો રહેશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતાનો સમય રહેશે. એના પછી વક્રી થઈને જ્યારે ગુરુ મહારાજ એકવાર ફરીથી ચોથા ભાવમાં ડિસેમ્બરમાં પ્રવેશ કરશે ત્યારે પારિવારિક સમસ્યાઓ વધી શકે છે. પરિવારના લોકોની વચ્ચે અસંતુલન સમસ્યાનું મોટું કારણ બની શકે છે અને તમારે કાર્યક્ષેત્રમાં બહુ મહેનત કરવી પડશે ત્યારે જ તમને સફળતા મળશે. હવે તમારા માટેનો ઉપાય મીન રાશિનો એ છે કે તમારે ગુરુવારના દિવસે ગુરુ મહારાજના બીજ મંત્રનો જાપ જેટલો થાય એટલો કરવો. આ હતું 12 રાશિ માટે ગુરુનું ગોચર પરિવર્તનનું ફળ. વિશેષમાં તમારા ઈષ્ટદેવની આરાધના, ભક્તિ અને શિવ ઉપાસના કરજો, જેથી જે ખરાબ પરિણામ છે એ પણ સુખદ પરિણામ મળશે. અને જો આપ આપની કુંડળીનું વિશેષ માર્ગદર્શન કરવા માગતા હોવ તો અમારો સંપર્ક કરી શકો છો. આપની ડિટેલ્સમાં જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ મોકલવાનું રહેશે, એટલે માર્ગદર્શન કરી આપવામાં આવશે. પણ પહેલાં કોલ કરીને વાત કરવી જરૂરી છે.
વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર. આ માહિતી જો ગમી હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.